સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલા સૈયદપુરામાં થોડા દિવસ પહેલા પથ્થરમારાની જે ઘટના સામે આવી હતી અને આ ઘટના બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. તેમાં 27 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી હતી અને surat court ખાતે રજૂ કર્યો હતો. આટલું જ નહીં, પોલીસે કોર્ટ પાસે 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જોકે કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા હતા. ત્યારે કોર્ટ રૂમમાં બચાવ પક્ષ અને ફરિયાદી પક્ષ વચ્ચે શું દલીલો થઈ છે, શું કહી રહ્યા છે બંને પક્ષના એડવોકેટ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલા સૈયદપુરા ખાતે ગણેશ પંડાલમાં ગણેશજીની મૂર્તિ ઉપર પથ્થર માર્યા હોવાનો આરોપ ફરિયાદી પક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો અને આને જ લઈને બંને કોમના ટોળાઓ સામસામે આવી ગયા હતા અને પથ્થરમારાની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનાના પગલે સુરત પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કડક હાથે કાર્યવાહી કરીને સૈયદપુરા વિસ્તારમાં જ્યાં પથ્થરમારાનો બનાવ બન્યો હતો ત્યાં કોમ્બિંગ પણ હાથ ધર્યું હતું અને 27 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ surat police દ્વારા જે 27 આરોપીઓ છે તેમને સુરતના કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ 14 દિવસના મામલે રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જો કે surat court દ્વારા બચાવ પક્ષ અને ફરિયાદી પક્ષોની દલીલો સાંભળીને 2 દિવસના રિમાન્ડ સુરત પોલીસને આપ્યા હતા. ત્યારબાદ આ મામલે બચાવ પક્ષ અને ફરિયાદી પક્ષના વકીલો દ્વારા પત્રકાર પરિષદ સંબોધીને મહત્વના ખુલાસાઓ પણ કર્યા છે. પહેલાં તો જે બચાવ પક્ષના વકીલ છે તેમના દ્વારા પોલીસ ઉપર શું આરોપ લગાવ્યા છે, તેમણે શું ખુલાસાઓ કર્યા છે અને શું ક્ષતિઓ ગણાવી છે તે સાંભળી લો.
હું જાવેદ મુલતાની એડવોકેટ. મારા કુલ્લે આ કેસમાં 3 આરોપી છે. નંબર 3 ચૌહાણ અલ્તાફ હુસેન, નંબર 17 ઇમરાન અલી અને નંબર 27 નદીમ સલીમ. ખાસ કરીને આ કેસમાં એક જે સનસનીખેજ છે જે વકીલો માટે કે આરોપી જે હતો 27 નંબરનો નદીમ સલીમભાઈ રંદેરા, અગાઉ જે છે એ આઈઓ તરફથી જે પ્રેસ not આપવામાં આવેલી એ પ્રેસ નોટમાં આ આરોપીનું નામ નથી, એફઆઈઆરમાં નામ નથી અને આજે જ્યારે એને પ્રોડક્શન કરવામાં આવ્યું ત્યારે બી મારા 27 નંબરના આરોપીનું નામ નહીં હતું. કુલ્લે 25 આરોપીઓ આજે છે આ કેસમાં રજૂ કરેલા આરોપીમાં છેલ્લે હાજરી પુરાવી તો આરોપી બચ્યો એટલે પોલીસે તાત્કાલિક જે છે એ એનું પ્રોડક્શન બનાવીને રજૂ કર્યું છે. એટલે પોલીસે ગણતરીમાં અને કામગીરીમાં શરૂઆતથી જ જે ભૂલ કરી છે એનું પહેલો આજે જે છે કોર્ટ સમક્ષ આ દાખલો રજૂ થયેલો. સરકાર તરફથી જે છે એ 17 મુદ્દાઓને લઈને રિમાન્ડ અરજી કરવામાં આવેલી અને બચાવ પક્ષે જે છે 3 આરોપી તરફે અમે એવો બચાવ લીધેલો કે કુલ્લે 3 એફઆઈઆર દાખલ થયેલી. પ્રથમ એફઆઈઆર જે છે જેના અંદર 5થી 10 જે છે એ સગીર છોકરાઓને પકડેલા, જે કાયદાના સંઘર્ષમાં હતા, જે લોકો હમણાં જામીન પર છૂટી ગયા છે, એ છોકરાઓએ અંદર અંદરની મગજમારીમાં ganesh pandal પર ગણપતિ જે છે એમના ઢોલકા પર જે છે એ નાનું પથ્થર મારેલો, એ મતલબની પોલીસની ફરિયાદ હતી. જ્યારે રિમાન્ડના મુદ્દામાં જે છે એ ફરિયાદ રિમાન્ડના મુદ્દામાં પથ્થર જે છે એ ગણપતિ પર વાગેલો, ગણપતિ જે છે એમને આપણે નુકસાન પહોંચેલું, ખંડિત થયેલું, એ વાત જે છે સદંતર એમના જ રિમાન્ડના મુદ્દામાં અને એફઆઈઆરના મુદ્દામાં જે છે એ એને મતલબમાં રદિયો આપીએ છીએ. બીજા નંબર પર એ કે બીજી એફઆઈઆર જે છે એ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી જે છે ત્યારે સગીર જે છે એમને ત્યાં રાખેલા, ત્યારે 200 માણસોનું ટોળું જે છે એમણે ધમાલ કરેલી અને પથ્થરમારો કરેલો. એની સામે અમારો બચાવ હતો કે જે 200 માણસનું ટોળું છે જેની પાસે સરકાર પાસે અને જે છે આ મીડિયા પાસે અને આપણે જે દરેક પાસે વિડીયો છે એના કયા કયા માણસોએ જે છે પથ્થર માર્યો છે એના વિઝ્યુઅલ છે. પોલીસ કમિશનરશ્રીએ જે છે એમના રૂમમાંથી જે છે દરેક માણસને ઓળખાય છે. માનનીય શ્રી જે છે ગૃહમંત્રી છે એમણે બી દરેક માણસોને ઓળખ્યા છે. પણ આ કામના જે 27 આરોપીઓને પકડીને લાવેલા છે તદ્દન નિર્દોષ છે. એ લોકોને રામપુરા લાલમિયા રામપુરા જે છે એ પોલીસ ચોકી, સૈયદપુરા પોલીસ ચોકીની અંદરના 3થી 4 એપાર્ટમેન્ટો છે, એપાર્ટમેન્ટોમાંથી ઘૂસી ઘૂસીને તાળું તોડીને નિર્દોષ જે છે એ આરોપીઓને જે છે ધરપકડ કરેલી છે. જેની સામે કોર્ટને જે છે અમે બધા જ હિસાબી મતલબમાં મીડિયાની મતલબમાં ન્યૂઝની બધી વસ્તુઓ અમે જે છે આપવા માટે વાત બી કરી. બીજા નંબર પર કે આરોપીને સાથે રાખીને આ રિમાન્ડમાં જે છે બીજા આરોપીને પકડવાની કોઈ જરૂર નથી. હથિયાર જે છે પોલીસે બતાવ્યા છે કે ભાઈ હથિયાર કબજે કરવાની જરૂર છે, એવા કોઈ હથિયાર જે છે ના તો એફઆઈઆરમાં લખેલા છે ના એવા હથિયાર જે છે એ પોલીસ રિમાન્ડમાં લખીને આવ્યા છે. એટલે હથિયાર કોઈ વખત ઉપયોગ કર્યો નહીં હતા, એટલે એ જ પોતે જ પોતાની રિમાન્ડ મરજીમાં પોતે જે વસ્તુ માંગે છે એને ખંડિત કરતા અને રદિયો આપતા દેખાવામાં મળે.
આ હતા બચાવ પક્ષના વકીલ. તેમના દ્વારા પોલીસ દ્વારા જે 3 જેટલી એફઆઈઆરો નોંધવામાં આવી છે તે એફઆઈઆરો ખોટી હોવાની વાત જણાવી છે. એટલું જ નહીં, જે રીતે પોલીસ સામે તેમણે આરોપ લગાવ્યા, જે 27 નંબરના આરોપી છે તેમના એફઆઈઆરમાં નામ નહોતું, છતાં પણ પોલીસે તે નામ વગર તેમને પ્રોડ્યુસ કર્યા છે, તે બાબતને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા હતા. ત્યારબાદ ફરિયાદી પક્ષના વકીલની પણ પત્રકાર પરિષદ સામે આવી છે, જેમાં તેમણે આ ઘટનાને લઈને મહત્વપૂર્ણ ખુલાસો કર્યો છે. સાથે જ આરોપીઓ દ્વારા પોલીસ ઉપર પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને જે રીતે આ ઘટનામાં પથ્થરમારાનો બનાવ બન્યો હતો તેમાં કઈ રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો તેને લઈને પણ તેમણે વાત કરી હતી. પહેલાં તો શું કહી રહ્યા છે ફરિયાદી પક્ષના વકીલ તે સાંભળી લો.
पहले तो वो गणपति जी की पंडाल में आरोपियों ने जो नुकसान किया वगैरह जो है, उसके बाद आरोपी ने जो नुकसान किया दूसरे आरोपियों ने, उसके बारे में टॉक ऑफ the town ये मैटर थी।
इस केस में एक तो पंडाल में नुकसान करने का केस है, दूसरा केस है अटेम्प्ट टू कमिट मर्डर, तीसरा जो है उसके बाद एक ऑफेंस हुआ, ये तीन ऑफेंसेस है। आज जो आरोपी को रजू किया कोर्ट में वो अंडर सेक्शन 109, क्योंकि जो पंडाल में नुकसान हुआ उसके बाद कुछ लोग पुलिस चौकी में आ गए और पुलिस बाहर से हो हल्ला मचाया, बोले कि मारो मारो, पुलिस के सर पे मारो वगैरह और मार डालो, मतलब that shows the intention of an accused person. तो उसके आधार पर अटेम्प्ट टू कमिट मर्डर का ऑफेंस दाखिल किया गया। उसमें 27 आरोपी को अरेस्ट किया कल और आज कोर्ट में प्रोड्यूस किया। टोटल 17 ग्राउंड है, उसके आधार पर पुलिस कस्टडी का रिमांड, फर्दर रिमांड चाहिए, उसकी मांग प्रोसिक्यूशन की ओर से की गई। फर्स्ट 24 आवर्स हमें क्यों कम पड़े इसकी भी उसका खुलासा भी हमने कोर्ट के समक्ष किया है। दोनों पक्षों में 3:30 बजे से मैटर चली, अभी 7 बजे दोनों पक्षों की दलील खत्म हुई। अभी मैटर जो है वो ऑर्डर के ऊपर है। पुलिस ने कुछ 14 दिन का, कुल 14 दिन का रिमांड मांगा। उसमें ये जो पूरा घटना घटी है उसमें और कौन कौन आदमी है, कौन कौन आरोपी है, उसकी छानबीन करनी है, वेपन्स के बारे में छानबीन करनी है, उसकी पहचान शिनाख्त करनी है, वो भी है वन ऑफ the ground. तो कुल 17 ग्राउंड के आधार पर पुलिस ने रिमांड की मांग की है। हमने वहाँ तक बोला है कोर्ट में कि this is other side में कुछ पॉलिटिकल इशू के बारे में भी दलीलें की गई। हमने कोर्ट में बोला कि this is court, this is a court of law, ये पॉलिटिकल मुद्दा नहीं है, पॉलिटिकल ग्राउंड नहीं है। पुलिस ने कोई पिक एंड चूज नहीं किया। पुलिस के पास जो भी एविडेंस था वो एविडेंस के आधार पर उसने प्राइमा फेसी एविडेंस के आधार पर अरेस्ट किया। अदर साइड से ये भी बोला गया कि हमारे पास ये क्लिप है, वो क्लिप है, तो हमने बोला वो you can submit that clip before the police. और हम कोर्ट को बताना चाहते हैं कि कोर्ट को सत्य के नज़दीक ले जाने के लिए पुलिस थोड़ा इन्वेस्टिगेशन करना चाहती है और इसके लिए इतने सारे एक्यूज है तो उसमें 24 घंटा का जो फर्स्ट टाइम हमें मिला था वो कम पड़ा, वो हमने कोर्ट में सबमिट किया।
सर, एक आरोपी का नाम एफआईआर और उसे अरेस्ट बताया है, आज ये भी एक मुद्दा।
नहीं नहीं नहीं, ऐसा कुछ नहीं। जो नाम है, जो एक्यूज है उसको ही प्रोड्यूस किया। जो आदमी था, जो एक आदमी था उसके तपास के दौरान ऐसा पाया गया कि वो इसके अंदर नहीं है, तो उसको नोटिस देके जाने दिया है।
नदीम नाम है।
अभी तपास बाकी है और वही दिखाता है, पुलिस का वही एक्ट दिखाता है कि पुलिस कोई पिक एंड चूज नहीं करती है। जो जिसका इन्वॉल्वमेंट नहीं है उसको अरेस्ट करके नहीं लाई है, उसको नोटिस दिया है, फिर भी वो फ्री नहीं है, इन्वेस्टिगेशन चालू है। ड्यूरिंग इन्वेस्टिगेशन अगर मिलता है कि उसका इन्वॉल्वमेंट है तो उसके सामने भी पुलिस कार्रवाई करती है।
सर, एक आखिरी एक है कि सर, कुछ 5 आरोपियों ने ये भी कहा है कि हमें मारा गया है, वीडियो वायरल किया गया है।
नहीं, ऐसा कोई फरियाद मेरे ध्यान में आई नहीं है और पुलिस ऐसा कि कोई कौम के खिलाफ पुलिस है ऐसा कतई मानने की ज़रूरत नहीं है, क्योंकि आज पुलिस की तरफ से पुलिस के कहने पर हमने कोर्ट में सबमिशन किया है कि जो पकड़ा गया आरोपी है उसमें से वन एक्यूज वो हैंडीकैप्ड है, तो उसका रिमांड के लिए हम कोर्ट को डिस्क्रिप्शन में देते हैं कि it is up to the court to decide, मगर उसकी ज़रूरत होगी तो हम उसकी कस्टडी वापस भी मांगेंगे।
આ હતા ફરિયાદી પક્ષના વકીલ. તમે બંને પક્ષના વકીલોને સાંભળ્યા. બંને વકીલો દ્વારા પોતપોતાના પક્ષકારોના પક્ષ રજૂ કર્યા. હવે આ મામલે પોલીસ છે તે 2 દિવસના રિમાન્ડ દરમિયાન હાલ કોણ કોણ હજી પણ આ ઘટનામાં આરોપી સંડોવાયેલો છે, કોણ આમાં અસલી આરોપી છે તેને લઈને પણ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. જેવી રીતે બચાવ પક્ષના વકીલનો આરોપ છે કે જે 27એ 27 આરોપીઓ પકડવામાં આવ્યા છે તે નિર્દોષ છે, તે ઘટનામાં હતા જ નહીં, છતાં પણ તેમની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ આ મામલે પોલીસ દ્વારા એક એક ઝીણવટપૂર્વક માહિતી મેળવવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાનું ઇન્વેસ્ટિગેશન છે તે ખૂબ જ બારીકાઈથી કરવામાં આવી રહ્યું છે અને જેમાં કોઈ પણ દોષિત છે તે ના બચી શકે તે માટેના પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલામાં આગામી દિવસોમાં કયા પ્રકારના ખુલાસાઓ છે તે હવે આગામી સમયમાં પોલીસ કરે છે. આ મામલે શું સત્ય બહાર આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.